નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક દુઃખદ ખબર આવી છે. તો છોટાઉદેપુર જિલ્લામાં હાલ નેશનલ હાઈવે 56 ચાર લેન બનવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમાં રોડની સાઈડમાંથી વૃક્ષો કાપીને જંગલ ખાતાના ડેપોમાં લઈ જવાના કામકાજ દરમિયાન કરુણ ઘટના ઘટી છે. તો લાકડા ભરેલા ટ્રેક્ટરમાંથી મજૂરી અર્થે આવેલા એક યુવક પડી જતા તેનું કંપારી ભર્યું મોત થયું છે. તો મિત્રો, સંપૂર્ણ ઘટનાની વાત કરું તો નર્મદા જિલ્લાના ઝરવાણી ગામનો રાજેશ સનિયાભાઈ વસાવા લાકડા ભરેલા ટ્રેક્ટરમાં બેઠો હતો. તો ટ્રેક્ટર ડ્રાઈવરે અચાનક બ્રેક મારતા તે ટ્રેક્ટરમાંથી પટકાઈ ટાયરમાં આવી ગયો હતો, જેથી તેનું મોત થયું હતું. તો મિત્રો, મૃતકના સગાઓનો આક્ષેપ છે કે ગેરકાયદે રીતે ટ્રેક્ટર લાકડા ભરવાની કામગીરી ચાલી રહી હતી. તો મિત્રો, ઓવરલોડ લાકડા ભરેલા હતા, જે દોરડાથી પણ બાંધેલા ન હતા અને ટ્રેક્ટર ખેતી માટેના ઉપયોગનું હતું, જેમાં લાકડા ભરી શકાય નહીં, પણ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યા હતા. તો મજૂરી કરતા આદિવાસી સમાજના મજૂરોને મોતના મુખમાં ધકેલે છે. તો કોઈ પણ સુરક્ષા વગર ઓવરલોડમાં લાકડા અને હેરફેર કરવાનું કામકાજ થઈ રહ્યું હતું. તો મિત્રો, મૃતકના પરિવારનો અકસ્માત થયા બાદ મૃતદેહ સ્વીકારવા તૈયાર ન હતા, જે બાદ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ અને છોટાઉદેપુર સાંસદ જસુ રાઠવાએ મૃતકના પરિવાર માટે ગ્રામજનોની માગણી સ્વીકારી હતી અને પરિવારને આર્થિક મદદ મળે તે માટે 3 લાખ રૂપિયા આપવાની ખાતરી આપી હતી. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.